નમસ્કાર ખેડૂત મિત્રો, જય શક્તિ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે એક વિડીયોમાં વિડીયોના માધ્યમથી અત્યારે હાલ જે મગફળીની અવસ્થામાં સુયા બેસાડવા માટે અને ઉત્પાદન વધારવા માટે શું કરવું એની માહિતી આપવા માટે આપણે આ વીડિયો બનાવીએ છીએ. તો હાલ લગભગ ખેડૂત મિત્રોના મગફળી રહી પાંત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધીની હાલ થઈ ગઈ છે અને વરસાદ હાલ તો ઓછો છે, પણ હવે એને વધારે પડતી હાઈટ હોય તો કઈ દવા છાંટવી અથવા હુયામાં વધારો થાય જેથી આપણને પાછળથી ઉત્પાદનમાં સારો એવો ફાયદો થાય, તો એના માટે શું પગલાં લેવા એના વિશે આજે હું તમને થોડી માહિતી પુરવાર કરીશ. તો હાલ મગફળી જેને જે ખેડૂત મિત્રોને ત્રીસથી પાંત્રીસ દિવસની થઈ હોય તો આ પીવી આવે, એમાં તમારે પંદરથી વીસ એમએલનું માપ આવે અને રિઝલ્ટ બહુ જોરદાર મળે. આને તમે કોઈ પણ દવા જોડે વાપરી શકો. અને બીજી વસ્તુ કે આમાં એમિનો એસિડ વિથ વિટામિન્સ આવે, એટલે છોડને કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી અને સાથે સાથે જમીનમાં પણ કોઈ જાતની નુકસાન કરતું નથી. એટલે આનો તમે આજે માનો કે એક રાઉન્ડ લીધો હોય તો ફરજિયાત દસમા દિવસે બીજો રાઉન્ડ લો તો તમને બહુ જોરદાર રિઝલ્ટ મળે. ક્વોલિટીથી લઈને દાણો ખોટો અંદર જે ગોગડા થાય એ ગોગડા પણ ન થાય. બીજી વસ્તુ આપણે ચમત્કાર કરીને આવે, આ ચમત્કાર બી તમે મગફળીમાં સુયા માટે વાપરી શકો, આનું પણ સારું રિઝલ્ટ છે. આ બે દવામાં પાણીનો કોઈ નીચે ભેજની જરૂર છે નહીં. અને ચમત્કાર વસ્તુ એવી છે કે બહુ પરફેક્ટ રિઝલ્ટ આપવાવાળી વસ્તુ છે, કારણ કે મેં ગઈ વખતે આના રિઝલ્ટ લીધા હતા. પચીસથી ત્રીસ એમએલનો ડોઝ રાખો એટલે તમને જોરદાર રિઝલ્ટ મળે. અને બીજી વસ્તુ કે મગફળી વજનમાં પણ સારી થાય અને સુયામાં પણ ઘણો બધો અત્યારે યુ વાપરવો તો ઉપયોગ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. એટલે આને પણ તમે જો બે રાઉન્ડ લઈ શકતા હોય તો બહુ જોરદાર રિઝલ્ટ મળે. છેલ્લે લગી પાકમાં પણ મગફળી એક જ સાથે તમારે ઉપાડે એવું થઈ જાય. અને બીજી વસ્તુ કે કાચો દાણો આમાં રહેતો નથી અને ગોગડાઈ પણ થતા નથી. બીજું આવશે આપણે એડવાન્સ કંપનીનું એડમોર, આનો પણ ઉપયોગ તમે કરી શકો. જે પંદર એમએલના ડોઝનો આનો ઉપયોગ કરવાથી સુયામાં ઘણો બધો ફેરફાર થાય છે અને સુયા પણ સારા એવા બેસે છે. હવે મિત્રો બીજી એક પ્રોડક્ટ છે સ્ટીમ મેક્સ. આપણે માનો ને કે ઇન્જેક્શન કહેવાય ને એ ટાઈપની બોટલ આવે અને બહુ સારી વસ્તુ છે. અને સાઇટોસેલ નામનું ટેકનિકલ આવે આમાં. આને તમે કોઈ પણ દવા જોડે વાપરી શકો. અને પ્લસ કે આ એક સીસી દસ એમએલની આવે છે, એના આઠ પંપ આપણે કરી શકીએ. અને આમાં પણ સુયામાં સારો એવો ફાયદો થાય છે અને બેસ્ટ રિઝલ્ટ મળે છે. હવે ખાસ તો મિત્રો તમને એ જણાવવાનું કે હાલ જો વધારે પડતી મગફળીનો વિકાસ હોય તો જ આ તમારી સામે છે ત્રણ દવા.
તો જ ઉપયોગ કરવો. બાકી જનરલી મારા માહિતી, મને જ્યાં લગી નોલેજ છે ત્યાં લગી આ દવાનો ઉપયોગ કરો તો આપણી જમીન પણ ટકી રહે અને આપણને લાંબા ગાળા લગી ફાયદો થાય. એટલે બને ત્યાં લગી આ દવાનો ઉપયોગ કરો તો જમીનમાં ભેજ હોવો જરૂરી છે. અસ્તુ.